જૂનાગઢ ખાતે અનુસૂચિત સમાજનું મહાસંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ સાથે જ બાબા આંબેડકરના પૌત્ર પણ ત્યાં ખાસ હાજરી આપવા માટે પહોંચ્યા હતા. પરંતુ અહીં ખાસ વાત એ હતી કે રાજુ સોલંકી દ્વારા મોટું અને મહત્વનું નિવેદન આપવામાં આવ્યું. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જો મને ન્યાય નહીં મળે તો હું 150 લોકો સાથે મુસ્લિમ ધર્મ અંગીકાર કરીશ. આ નિવેદન બાદ હવે રાજનીતિમાં ખળભળાટ જોવા મળી રહ્યો છે અને આવનારા દિવસોમાં કદાચ કંઈક નવા જૂનીના એંધાણ પણ વર્તાઈ શકે છે. ganesh gondal વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય તેને લઈને આ સંમેલનમાં રજૂઆત કરવામાં આવી અને આ સાથે જ ગીતાબા જાડેજા રાજીનામું આપે તેવી માંગ પણ સતત કરવામાં આવી રહી છે. ત્યારે કોને શું નિવેદન આપ્યું છે, શું રહ્યો આખો ઘટનાક્રમ, જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. જૂનાગઢના મોટા મોણપરી ગામમાં અનુસૂચિત જાતિ સમાજનું મહાસંમેલન યોજાયું, જેમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પૌત્ર યશવંતરાવ આંબેડકર ઉપસ્થિત રહ્યા. યશવંતરાવ આંબેડકર જૂનાગઢથી રેલી સ્વરૂપે મોટી મોણપરી ગામે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કર્યું. સંમેલનને સંબોધતા તેમણે કહ્યું હતું કે ગુજરાતમાં એસસી સમાજ પર અત્યાચાર થઈ રહ્યો છે, જે દેશમાં અન્ય કોઈ રાજ્યમાં નથી થતો. તો બીજી તરફ જૂનાગઢ અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુ સોલંકીએ ગણેશ જાડેજા સામેના કેસમાં ન્યાય ન મળે તો પરિવાર સાથે મુસ્લિમ ધર્મ અંગીકાર કરી લેવાની ચીમકી ઉચ્ચારી છે.
से मैं गुजरात के दौरे पर हूँ। आज मोटी मोहनपुरी एक गांव में डॉक्टर बाबा साहब आम्बेडकर की प्रतिमा का अनावरण करने के लिए मैं आया था और लोगों को संदेश देने का प्रयास किया मैंने। इस गुजरात में एट्रोसिटी, हमारे समाज पर अन्याय अत्याचार का कई घटना होती है। देश को 75 साल होने को सेलिब्रेशन की जरूरत, सेलिब्रेशन कर रहा है, लेकिन 75 साल में कहीं इनकी मानसिकता बदलने का किसी ने काम नहीं किया है।
आज जो घटना इस देश में हुई है, गुजरात में हुई है, पिछले एक सालों में जो 6 घटना हुई है, उसके विरुद्ध में इन लोग आने वाले 15 अगस्त को धरना आंदोलन दे रहे हैं। मैं इनको सुझाव दिया है कि 15 अगस्त के दिन एक जाहिर कर दो गुजरात में, वो जो दलित है, वंचित है, शेड्यूल कास्ट, शेड्यूल ट्राइब है, माइनॉरिटीज है, हम ये दिन बाय देश का निषेध करके ये व्यवस्था का निषेध करेंगे, ये सरकार का निषेध करेंगे, इस प्रकार के बयान दे दो, क्योंकि हमें स्वतंत्र में अभी जो मिला नहीं है 75 साल होते हुए भी, इस प्रकार का मैंने संदेश दिया है।
सर, ये जो बंधारण की बात है, बंधारण का गुजरात में कैसे पालन किया जा रहा है?
गुजरात में नहीं, पूरा देश में बंधारण का पालन नहीं हो रहा है।
ऐसा क्यों आपको लग रहा है?
कई कई उसके उदाहरणें हैं भाई इसके, कि जो सरकार है वो बंधारण का पालन नहीं कर रही है।
મહત્વનું છે, જૂનાગઢમાં અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુ સોલંકી દ્વારા આ મહાસંમેલન યોજવામાં આવ્યું. આ સાથે જ તેમણે કહ્યું કે હું મારી લડાઈ મારા છોકરા માટે નથી લડતો, બીજા કોઈના દીકરા પર ન થાય એટલા માટે લડું છું.
આજે અમે મોટી મોણપરી ગામમાં બાબા સાહેબના ટેચ્યાનું અનાવરણ કરેલ છે. અમે આહવાન કર્યું હતું કે આપણે મોટી મોણપરી ગામે સંમેલન કરવાનું છે, ત્યારે મારા સમાજના આગેવાનોને હું કહેવા માંગુ છું કે આપણે 15 ઓગસ્ટે ગાંધીનગર જવાનું છે, ત્યારે ગુજરાતભરમાંથી 2 લાખ મોટરસાયકલ અને ઓછામાં ઓછા 10 લાખ દલિતો ભેગા થાય એવી હું અપેક્ષા રાખું છું. અમે જ્યારે આ ગામમાં બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ કર્યું ત્યારે ગામના પાટીદાર સમાજના લોકોનો પણ હું અનુજાતિ સમાજના પ્રમુખ વતી આભાર માનું છું અને સાથે સાથે મારા સમાજના લોકોને મેસેજ આપું છું કે તમે જે ગામડામાં રહેતા હોય એ ગામના લોકોએ સંકલન રાખીને આપણે રહેવું, કારણ વગરની કોઈ ઝંઝટમાં પડવું નહીં. અમારી માંગ એવી છે કે મારા દીકરાને નંગન કરી 6 બંદૂકો અને 6 જણાએ મોબાઈલથી જે વિડીયા ઉતાર્યા છે એ પોલીસ એનો કબજો, વિડીયાનો કબજો કરે, હથિયાર જમા લઈ અને 120 બીમાં જયરાજસિંહની ધરપકડ કરે અને ગીતાબાનું રાજીનામું લઈ ભારતીય જનતા પાર્ટી, એવી માંગ સાથે અમે ગાંધીનગર જવાના છીએ. સીએમને આવેદન આપશું, રાજ્યપાલને આપશું અને કમલમ ખાતે ભાજપના પ્રદેશ પ્રમુખને મળી અને અમે આવેદન આપવાના છીએ.
ક્યાંક રાજુમાંથી રફીક બનવાની વાત આવે છે.
એવું શા માટે કરવું પડશે?
કારણ કે આ લોકોને અમે જ્યારે અમે હિન્દુ છીએ તો એને કઈ ફરક નથી પડતો, પણ આ લોકોના અન્યાય અને અત્યાચારથી કંટાળી અને હું મુસ્લિમ ધર્મ અંગીકાર કરું છું.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.